ભાઈ, આજે આ ગાડી ભરીને ક્યાં જાય છે ભાઈ?
રાજકોટ રાજકોટ રાજકોટ
રાજકોટ જાય? પછી ઓલા ભાઈ સુરેન્દ્રનગરથી આ બધા લોકોને ફ્રી હોમ ડિલિવરી પહોંચાડવા?
ઓલ ગુજરાત.
ગુજરાતમાં કોઈ પણ દાહોદ બાજુથી પહોંચો તમે?
ગમે ત્યાં, સુરત, અંકલેશ્વર, ભરૂચ, કચ્છ, મુન્દ્રા બધે.
ભાઈ, હવે તમારે જે કરિયાવરની ચિંતા ના કરો, મોંઘવારી ભલે ગમે એટલી વધી ગઈ હોય. તમે કેટલા રૂપિયામાં આપવાના છો ભાઈ કરિયાવરનો સામાન?
એકાવન હજાર ને પાંચસો, બસો ને એકત્રીસ આઈટમથી ચાલુ થાય.
કેટલી વસ્તુ આપવાના છો? અને એમાં બધી વસ્તુ આવી જાય, દીકરીને કંઈ પણ કરિયાવરમાં જે કંઈ જોતું બધું આવી જાય.
એ બધી બધું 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 એકાવન હજાર
પછી કોઈને હેવી જોતું હોય તો હેવી મળે એમાં? પછી કઈ જગ્યાએ આવવાનું પેલા પાકું એડ્રેસ કહી દો અમને.
મળી જાય ને, મળી જાય બધું. બોટાદ ક્રિષ્ના ફર્નિચર, પાળિયાદ રોડ, મલ્ટીપ્લેક્સની બાજુમાં.
આજે આમની મોટી આખી ફેક્ટરી બતાવી દઉં. બધું આપણે ઇનહાઉસ બનાવો છો કે શું કરો છો?
હા, પોતે જ બનાવી બધું, સોફા, કબાટ, પલંગ બધું.
અહીં શું શું બનાવો તમે?
ને વાસણનો તો મારો શોરૂમ છે મોટો,
એટલે એ ડાયરેક્ટ હોલસેલ ભાવમાં, ડાયરેક્ટ કસ્ટમર, કોઈ વચ્ચે નહીં, એટલે તમને સસ્તામાં મળી રહ્યું છે.
બધું હોલસેલ, કોઈ વચ્ચે નહીં, કોઈ ડીલર નહીં.
હવે તમને અંદર બધું પેકેજમાં શું શું આપવાના છે?
અત્યારે એક લીધો છે, આની પહેલાં બે લીધેલા છે અને હજુ બે લેવાના બાકી છે.
હા હા, સુરેન્દ્રનગરમાં આ બધી વસ્તુ તો મળે, તો અહીંયા કેમ લેવા આવ્યા આપણે પૈસા?
અહીંયા અમને સસ્તું થોડુંક પડ્યું ને મજા આવી.
ટક લેવા જો કેટલા રૂપિયા થાય?
છૂટે એટલે બહુ મોંઘું મળે તો.
અને હવે દીકરીને આપવા માટે હવે આ
બસ મારી માટે તો આ જ કાફી છે.
ભાઈ એકાવન હજારની અંદર આ બધી વસ્તુ તમે આપી દેવાના છો?
આમાં આ જે સ્કીમ છે એ છપ્પન પાંચસો વાળી સ્કીમ છે. એકાવન હજારમાં ફ્રીજ, ટીવી, સોફા, ફર્નિચર શીખે બધું આવી જાય.
બરાબર. એટલે આ બધું વાસણ એક બાજુ બધા ગોઠવીને રાખે. આપણી પાસે કયા કયા પેકેજ રાખો છે?
એકાવન હજાર પાંચસો, એકાવન હજાર, છપ્પન પાંચસો, અડસઠ હજાર, એકોતેર હજાર, અઠ્યાવીસ હજાર આઠસો, બધા અલગ અલગ.
એટલે બધા અલગ અલગ પેકેજમાં જેને જેવું એવું.
હા, જેને જેવું જોઈએ.
તો હવે આ એકાવન હજારમાં તમે શું આપવાના છે? વાસણ આવી ગયા, પછી એની અંદર બીજું શું આપવાના જોઈ ગયો ભાઈ?
હા, ફ્રીજ આવી જશે, દસ વર્ષની ગેરંટી વાળું.
આ ફ્રીજ આવી, ઓકે. પછી
ટીવી આવી જશે ને સોફા સેટ આવી જશે.
આ ઘંટી નહીં આવે?
આ ઘંટી ઓપ્શનમાં મળશે. ફ્રીજ ન લેવું તો ઘરઘંટી ઓપ્શનમાં છે, કમ્બાઈનમાં.
હા. અને પછી સોફા કયા આપવાના છો તમે?
નાના મોટી બે, થ્રી ટુ બે.
પછી આમાં ગેરંટી વોરંટી ના હોય ને આ બધી વસ્તુમાં?
ના, ગેરંટી ગેરંટી, ઘર બેઠા સર્વિસ છે, આજીવન guarantee, Life time guarantee.
વાસણમાં કેટલી ગેરંટી આપવાના? Life time guarantee. પછી આ Furniture તો તટલાતું હશે ને ભાઈ?
ના ના, આપણો પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, કાંઈ કહેવા પણ જ નહીં તમ તારે.
એટલે આમાં કઈ કોઈ વસ્તુ એટલે દીકરીને આપ્યું પછી બટકી નહીં જાય ને ટૂંકમાં?
આજીવન કાંઈ નહીં થાય તમ તારે.
જો તમારે અહીંયા ફર્નિચર તમારે જોઈએ એવું, તમને કદાચ સોફા તમારે ચેન્જ કરવા હોય તો તમને સોફા પણ તમે મોટા અલગ સારી ક્વોલિટીના જોતા હોય, હેવી જોતા તો હેવી મળી જશે.
હા, જેવા મળી જશે, મળી જશે,
જેને જેવું કસ્ટમાઇઝ કરવું હશે, એટલે એવું નથી કે આ એકાવન હજાર પેકેજ તમારે જો કદાચ કોઈ પણ વસ્તુ વાસણ બરોબર લાગતા હોય, બાકીની તમારું અપગ્રેડ કરવી હોય તો બધી વસ્તુ થઈ જાય છે.
થઈ જાય, થઈ જાય.
તો અહીંયા ફેક્ટરીમાં બીજું આપણે શું શું બનાવીએ છીએ? આપણે ખાલી સોફા ને કબાટ ને એ બધું જોતું હોય તો અલગથી આપણે આપીએ.
સોફા, ફર્નિચર ને બધું, કબાટ, પલંગ બધું બધું મળી જાય, મળી જાય. ફ્રી હોમ ડિલિવરી, એ પણ ફ્રી હોમ ડિલિવરીમાં
આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા તમને મળી જવાની છે. એટલે હું તો કહું કે તમારા બે ત્રણ હજાર રૂપિયા ભાડું તો થાય, તો તમારી ભાડું પણ તમારે કે નહીં આપવાની જરૂર પડે, ઘર બેઠા તમને મળી જશે.
કાંઈ નહીં દેવાનું.
જો કદાચ તમે ના આવી શકો તો તમે ફોન કરજો, તમને પેકેજ પણ ઘર બેઠા પહોંચાડી દેશો.
હા, ના પોગે પછી પૈસા દેવાના, અત્યારે કોઈ પૈસા નહીં.
પહોંચે ત્યારે પૈસા કે પછી કેવી રીતના પૈસા પહોંચે પછી? અત્યારે કોઈ પૈસા નહીં. તો હવે ખરીદી કરવાનું એકમાત્ર સ્થળ હોય તો?
બોટાદ ક્રિષ્ના ફર્નિચર.